નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તરુણ કાતરિયા ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું દોસ્તો WebSankul ના પ્લેટફોર્મ પર. તમે બધા જ જબરદસ્ત રીતે ફટાફટ પહેલા તો લાઈવ આવી જાઓ ઝડપથી. ઓકે, આજનો મિત્રો આપણો શું હતો કે દસમો દિવસ હતો forest ગાર્ડના, બરાબર મિત્રો, મેગા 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 લેક્ચરનો, અને એની મિત્રો ટેસ્ટ તમે સરસ મજાની રીતે દોસ્તો આપી હશે. ઓકે, તો ટેસ્ટ આપી છે મિત્રો, તો ફટાફટ આપણે એનું સોલ્યુશન કરાવી દઈએ. એ પહેલા મિત્રો સરસ મજાની તમારા માટે ઇન્ફોર્મેશન છે કે મિત્રો વીસ જેટલા મોડલ પેપર જે છે જે તમે ઓનલાઈન મિત્રો તમને ટ્રાય કરવા માટે મળશે, અને આ મોડલ પેપર મિત્રો તમારે WebSankul ની લાઈવ એપ્લિકેશન જે છે એના પર. ઓકે મિત્રો, ખાસ ફરીથી ધ્યાન આપીશું, WebSankul ની આપણી એપ્લિકેશન જે કોર્સ માટેની જનરલ એપ્લિકેશન છે, ઓકે, અને બીજી એપ્લિકેશન છે જે લાઈવ એપ્લિકેશન છે. તો WebSankul ની જે મિત્રો લાઈવ એપ્લિકેશન છે એના ઉપર આખે આખો કોર્સ અવેલેબલ છે દોસ્તો. ઓકે રાઈટ, તો આ કોર્સ આખી આખી વસ્તુ અવેલેબલ છે, તો ટેસ્ટ એના માટે તમે સબસ્ક્રિપ્શન લઈ શકો છો માત્ર થ્રી નાઇન્ટી નાઇનમાં દોસ્તો. ઓકે ચલો let start કરીએ મિત્રો, ફટાફટ શરૂ કરીએ ધડાધડ. ચલો ભાઈ લોગ લિંક શેર કરી દો ઝડપથી, મજા આવી જશે. ધડાધડ સોલ્વ કરી નાખવાનું છે, ત્રીસ પ્રશ્નો છે, ધડાધડ સોલ્વ કરશું. ઓકે ચલો, પહેલામાં તો આન્સર આપી દીધો, વાહ, જયદીપભાઈ રાઠોડે પેલો આન્સર આપ્યો છે, વેરી ગુડ દોસ્તો. ભાઈ રોમન નંબરમાં ભાઈ ડી એટલે શું થાય? પાંચસો લખાય, અને આગળ એક્સ લગાડી દો, એક્સ એટલે દસ આગળથી માઇનસ થઈ જાય, તો પાંચસો માંથી દસ જાય તો વધે કેટલા? ચારસો નેવું. તો આન્સર આવશે મિત્રો તમારો ચારસો નેવું. ઓકે, ચૂટકીમાં આન્સર આવવો જોઈએ, બરાબર. ઓકે, એકદમ મસ્ત મજાની ચૂટકીમાં આન્સર આવવો જોઈએ. ચલો ઝડપથી નેક્સ્ટ સવાલ પર જઈએ. કઈ રોમન સંખ્યાનું મૂલ્ય ઓગણીસ છે? ચલો ભાઈ ઓગણીસ કોનું મૂલ્ય છે? વાહ, ઓકે, ધડાધડ આન્સર ખબર પડી જશે મિત્રો. ઓગણીસ એટલે દસ વત્તા નવ થાય, દસ ને કહેવાય એક્સ અને નવ ને કહેવાય આઈ એક્સ, તો એક્સ આઈ એક્સ આવશે, યાની કે તમારો ઓપ્શન બી આન્સર આવશે મિત્રો. શું આન્સર આવશે ભાઈ તમારો? ઓપ્શન બી આન્સર આવશે. ચલો ત્રણસો અઠ્યા ત્રણ હજાર આઠસો અઠ્યાસી ને રોમનમાં કઈ રીતે લખાય? તો ભાઈ મેં તમને શીખવાડેલું, ત્રણ હજાર લખવાના, આઠસો લખવાના, એસી લખવાના અને આઠ લખવાના, બરાબર. ભાઈ આની કિંમત ત્રણ હજાર, આની આઠસો, આની એસી અને આની આઠ. હવે લખતા જાઓ, ત્રણ હજાર એટલે ત્રણ વખત એમ આવે. ઓકે, આઠસો મિત્રો, આઠસો કીધા છે આપણને ભાઈ, આઠસો કીધા છે. અચ્છા સાહેબ આઠસો એટલે શું આવશે? તો સાહેબ ડી એટલે પાંચસો થાય ને ત્રણ વખત સી આવશે. ઓકે, એટલે આ થઈ ગયા આઠસો. અચ્છા એસી, એસી એટલે કઈ રીતે? એલ એટલે પચાસ ને ત્રણ વખત એક્સ આવે એટલે આ એસી થયા, અને આઠ એટલે શું આવે? વી અને ત્રણ વખત આઈ આવશે મિત્રો. ઓકે ચલો, તો આ રીતે આન્સર આવશે મિત્રો, ટ્રિપલ એમ બરાબર. Okay right, D triple C L double X બરાબર V. Okay, L double X, L પછી ત્રણ વખત એક્સ આવશે અને વી ટ્રિપલ આઈ, યાની ડી આન્સર આવશે મિત્રો તમારા બધાનો. વેરી ગુડ દોસ્તો. ચલો નેક્સ્ટ સવાલ ફટાફટ સોલ્વ કરીએ. રાહુલ તેના પ્રસ્થાન બિંદુથી દક્ષિણ દિશામાં ચોવીસ કિલોમીટર ચાલે. મિત્રો દક્ષિણ દિશામાં ચોવીસ કિલોમીટર ચાલ્યો, ત્યાંથી ડાબી બાજુ વળ્યો અને સાત કિલોમીટર ચાલે. હવે રાહુલ તેના પ્રસ્થાન બિંદુથી કેટલો દૂર હશે? આટલો દૂર હશે ભાઈ.
આટલો જ દૂર હશે. જવાબ આરામથી આવે મિત્રો. આ તમારે કર્ણ શોધવાનો છે. પાયથાગોરસનો પ્રમેય તમને ખ્યાલ છે, ચોવીસ નો વર્ગ થાય પાંચસો છોતેર, ઓકે, સાત નો વર્ગ થાય ઓગણપચાસ, બે નો કરી નાખો સરવાળો, છ ને નવ પંદર ના પાંચ, વધી પડી એક, સાત ને ચાર અગિયાર ને એક બાર ના બે, વધી પડી એક, એટલે છસો પચીસ આવ્યા. આ છસો પચીસ કોનો વર્ગ છે સાહેબ? પચીસ નો વર્ગ છે. તો કર્ણ તમારો આવશે મિત્રો પચીસ. કર્ણ તમારો આવશે મિત્રો પચીસ, યાની ઓપ્શન એ આન્સર આવશે. વેરી ગુડ ભાઈ, ધડાધડ સોલ્યુશન. ફટાફટ એકવાર લિંકને શેર કરી દો. પોસ્ટ ઓફિસ શાળાથી પૂર્વ દિશામાં છે. અચ્છા, અહીંયા છે શાળા, શાળાથી પૂર્વ દિશામાં અહીંયા છે પોસ્ટ ઓફિસ. મારું ઘર શાળાની દક્ષિણ દિશામાં. જો ભાઈ, અહીંયા છે શાળા, અહીંયા છે પોસ્ટ ઓફિસ. મારું ઘર શાળાની દક્ષિણ દિશામાં છે, તો અહીંયા શાળાની દક્ષિણ દિશામાં મારું ઘર છે. બજાર પોસ્ટ ઓફિસથી ઉત્તર દિશામાં છે. ભાઈ, પોસ્ટ ઓફિસથી ઉત્તર દિશામાં અહીંયા છે બજાર. તો મારા ઘરથી પોસ્ટ ઓફિસ કઈ દિશામાં હશે? તો ચલો ભાઈ, અહીંયા રહ્યું મારું ઘર. ઓકે, મારા ઘરથી પોસ્ટ ઓફિસ પૂછે ને, તો ભાઈ મારા ઘરથી પોસ્ટ ઓફિસ આ દિશામાં. તો આ ઉત્તર અને પૂર્વની વચ્ચેની દિશા એટલે આને ઉત્તર પૂર્વ દિશા કહેવાય મિત્રો. તો આન્સર આવશે મિત્રો તમારો ઓપ્શન ડી, ઉત્તર પૂર્વ. ચલો, પહેલા પાંચ પ્રશ્નો ધડાધડ આપણે સોલ્વ કરી લીધા. નેક્સ્ટ, એક વ્યક્તિ ઉત્તર તરફ દસ કિલોમીટરની મુસાફરી કરે. ચલો ભાઈ, ઉત્તરમાં દસ કિલોમીટર ગયો, ત્યાંથી બાર કિલોમીટર પૂર્વ તરફની મુસાફરી જાય છે, ત્યાંથી બાર કિલોમીટર મિત્રો પશ્ચિમ તરફ જાય. હવે જો ભાઈ, પશ્ચિમ તરફ એટલે પાછો રિટર્ન આવે, બાર ના બાર જ રિટર્ન આવે. ત્યાંથી અઢાર કિલોમીટર દક્ષિણ તરફ જાય, તો દક્ષિણ તરફ અઢાર કિલોમીટર ગયો ભાઈ. ઓકે, ચલો, તો મિત્રો આ દસ અને આ બીજા આઠ. તો આરંભ બિંદુ અહીંયાથી આરંભ કર્યું તો આરંભ બિંદુથી આટલો દૂર હશે. આટલો દૂર એટલે કેટલા કિલોમીટર? આઠ કિલોમીટર. આન્સર આવશે મિત્રો તમારો ઓપ્શન બી આન્સર આવશે. બરાબર છે. ચલો નેક્સ્ટ, એના પછી આગળ વધીએ ભાઈ. સાત અને આઠ બે પ્રશ્નોના જવાબ આપવા માટે પહેલા આપણે આનો પાથ બનાવી નાખીએ. બરાબર છે. ઓકે રાઈટ, એટલે ખાસ ધ્યાન આપીશું. રાજદીપ પોતાના ઘરેથી ગુરુદ્વાર ઓકે જવા માટે પૂર્વ દિશામાં પચીસ પચાસ મીટર ચાલે. આ રાજદીપનું ઘર છે. ઓકે, પૂર્વ દિશામાં પચાસ મીટર ચાલે. રેડી. ત્યારબાદ ડાબી બાજુ વળીને વીસ મીટર ચાલે. ત્યાંથી એ ભાઈ ડાબી બાજુ વળશે. ઓકે, આમ ડાબી બાજુ આવશે, ડાબી બાજુ વળીને વીસ મીટર ચાલે. ફરી વખત તે ડાબી બાજુ વળીને પાંત્રીસ મીટર ચાલે. ચલો સાહેબ, ફરી વખત ડાબી બાજુ વળ્યો અને પાંત્રીસ ચાલ્યો. તો અહીંયા સુધી પાંત્રીસ છે એવું માની લ્યો, તો પચાસ હોય તો અહીંયા પંદર થઈ જાય કે નહીં? ચલો આગળ વધીએ. અંતમાં તે ડાબી બાજુ વળીને વીસ મીટર ચાલે. પાછો ડાબી બાજુ વળીને વીસ મીટર ચાલ્યો એટલે અહીંયા પહોંચ્યો અને ગુરુદ્વાર પહોંચી જાય છે. ગુરુદ્વારે પહોંચી જાય છે. ઓકે, ચલો ભાઈ, ગુરુદ્વાર પહોંચી ગયો. તો અહીંયા છે ગુરુદ્વાર, અહીંયા છે એનું ઘર અને અહીંયા છે ગુરુદ્વાર. બરાબર. ઓકે, ગુરુદ્વાર અથવા ગુરુદ્વારા જે તમે કહેતા હોઈએ. ઓકે, ચલો મિત્રો ખાસ ધ્યાન આપીશું.
ચલો પેલો સવાલ, ઘર અને ગુરુદ્વાર વચ્ચેનું અંતર કેટલું? સાહેબ ઘર અને ગુરુદ્વાર વચ્ચેનું અંતર આટલું જ છે, આટલું બોલે તો પંદર કિલોમીટર. સિમ્પલ જવાબ છે ભાઈ, મીટર છે. રાજદીપ અંતિમ વખત ડાબી બાજુ ન વળે તો તે પોતાના ઘરથી કેટલા અંતરે હોય? ભાઈ અંતિમ વખત અહીંયા ડાબી બાજુ ન વળે એટલે અહીંયા પોતાના એટલો દૂર હોય ભાઈ, બરાબર છે સાહેબ, એટલો દૂર હોય. બહુ સિમ્પલ મિત્રો, કાટકોણ ત્રિકોણ બન્યો. રાજદીપ પોતાના ઘરેથી આટલો દૂર હશે, આ શોધવાનું છે મિત્રો. આ વીસ છે તો આ વીસ હોય, પંદર વીસ તો આ કેટલા થાય? ચલો ભાઈ પંદર નો વર્ગ થાય બસો પચીસ, વીસ નો વર્ગ કેટલો થાય મિત્રો? ચારસો, બે નો સરવાળો કરો છસો પચીસ. છસો પચીસ કોનો વર્ગ છે સાહેબ? પચીસ નો વર્ગ છે. આ પાયથાગોરસ નો પ્રમેય લાગે. ઓકે, ઓપ્શન ડી આન્સર આવે, બરાબર. ઓકે ચલો, આમાં ખબર નથી પડતી, કાંઈ વાંધો નહીં, જો હું તમને સમજાવું. આખો સવાલ પાછો આપણે સોલ્વ કરીએ ભાઈ. આ આઠમો સવાલ જ આપણે સોલ્વ કરશું. એક કામ કરીએ, પેલા એકવાર જો રાજદીપ પોતાના ઘરેથી ગુરુદ્વારા જવા માટે નીકળો. ભાઈ અહીંયા રાજદીપનું ઘર છે. ઓકે, પૂર્વ દિશામાં આ ભાઈ પચાસ મીટર ચાલ્યો, જો પચાસ મીટર પૂર્વ દિશામાં ચાલ્યો, ત્યારબાદ ડાબી બાજુ વળ્યું અને વીસ મીટર ચાલ્યો. ભાઈ આ ડાબી બાજુ વળીને આ વીસ મીટર ચાલ્યો. રેડી? ઓકે, ડાબી બાજુ વળી અને આ વીસ મીટર ચાલ્યો. ફરી ડાબી બાજુ વળીને પાંત્રીસ મીટર ચાલે. ચલો ફરી ડાબી બાજુ વળીને પાંત્રીસ મીટર ચાલે. હવે મિત્રો આ આખી લાઈન પચાસ છે, તો હું અગર આને લેવલ કરું તો આ પાંત્રીસ થાય, તો આ પંદર થાય, તો પાંત્રીસ પંદર પચાસ થઈ ગયા, એટલે આને કાઢી નાખો હવે, બરાબર છે? ઓકે ચલો ડન, યસ, આગળ વધીએ. હવે અંતમાં તે ડાબી બાજુ વળીને વીસ મીટર ચાલે. ભાઈ હવે ડાબી બાજુ વળીને વીસ મીટર ચાલશે, એટલે અંતમાં એ ડાબી બાજુ વળીને વીસ મીટર ચાલે. પણ એવું શું કીધું આપણને? ઓકે, અહીંયા વીસ મીટર ચાલે એટલે અહીંયા પહોંચે, તો અહીંયા ગુરુદ્વાર હશે. હવે પ્રોબ્લેમ એ છે, આપણો સવાલ આપણને એવું કહે છે કે જો રાજદીપ અંતિમ વખત ડાબી બાજુ ન વળ્યો, મતલબ રાજદીપ એટલું ન ચાલ્યો હોત તો ભાઈ રાજદીપ અહીંયા ને અહીંયા હોત કે નહીં? તો એના ઘરથી કેટલો દૂર હોત? તો ભાઈ ઘરથી આટલો દૂર હોત. તો આ લાઈન શોધવા માટે, એટલે આને કર્ણ કહેવાય, કર્ણ શોધવા માટે તમારે આ ઊભી લાઈન શોધવી પડે, તો આને કહેવાય વીસ, પંદર વીસ અને આ કેટલા થઈ જાય મિત્રો? પચીસ, બરાબર છે? ઓકે ચલો નેક્સ્ટ. ચલો ભાઈ નવમો પ્રશ્ન. અનિલ વીસ મીટર ઉત્તર દિશામાં જાય છે. ચાલો અનિલ ઉત્તર દિશામાં વીસ મીટર જાય છે, પછી ત્રીસ મીટર પૂર્વ દિશામાં જાય છે અને પછી દસ મીટર દક્ષિણ દિશામાં જાય છે. અંતે ચાલીસ મીટર પશ્ચિમ દિશામાં ચાલી અને ઉભો રહી જાય છે. મિત્રો ધ્યાન આપજો, બરાબર ચાલીસ મીટર એટલે આમ આવશે કે નહીં? બરાબર છે? આ થોડીક દસ વાળી લાઈન આમ થોડીક ખેંચી લઉં અહીંયા સુધી. ઓકે, અને આ દિશામાં જાય છે કેટલા? ચાલી. અચ્છા ચાલી જાય છે. મિત્રો એક વસ્તુ સમજો પેલા, આ કેટલા છે? ત્રીસ છે, તો આ ત્રીસ થાય અને બીજા દસ એક્સ્ટ્રા એટલે આ ચાલી થઈ ગયું. ઓકે, હવે પ્રોબ્લેમ એ છે કે આખી લાઈન વીસની છે, તો આ દસ દસ થી થઈ જાય કારણ કે આ ટુકડો દસ નો છે. તો અંતે આ ભાઈ અહીંયા પહોંચ્યો, તો પોતાના ઉદ્ગમ સ્થાનથી કઈ દિશામાં છે? ભાઈ ઉદ્ગમ સ્થાનથી આ દિશામાં છે. આ દિશાને ઉત્તર અને મિત્રો કઈ દિશા કહેવાય? પશ્ચિમ દિશાની વચ્ચે, એટલે ઉત્તર પશ્ચિમ, અથવા તમે આને ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્યના નામે પણ ઓળખી શકો છો. બરાબર છે? તો મિત્રો આન્સર આવશે તમારો ઓપ્શન એ વાયવ્ય.
ચલો, દસમા પ્રશ્ન તરફ મિત્રો આપણે આગળ જોઈએ. ઓકે, ઐશ્વર્યા દક્ષિણ દિશામાં ત્રીસ મીટર ચાલે. ચલો ભાઈ, ઐશ્વર્યા દક્ષિણ દિશામાં ત્રીસ મીટર ચાલે, બરાબર. પછી તે પશ્ચિમ દિશામાં વળીને ત્રીસ મીટર ચાલે. ચાલો ભાઈ, પછી પાછી પશ્ચિમ દિશામાં વળીને ત્રીસ મીટર ચાલે. ત્યાંથી ડાબી બાજુ વળીને પચીસ મીટર ચાલે. મિત્રો, ડાબી બાજુ એટલે સીધી વસ્તુ છે, આમ આવશે અને પચીસ મીટર ચાલે. અંતે પૂર્વ દિશામાં વળીને ત્રીસ મીટર ચાલે. ભાઈ, પૂર્વ દિશામાં વળીને ત્રીસ મીટર ચાલ્યા તો તે પોતાના પ્રારંભ સ્થાનથી કેટલી દૂર હશે? મિત્રો, આટલી એટલે આ ત્રીસ થાય અને આ પચીસ છે તો આ પચીસ. બોલો, સરવાળો કરો, કેટલો થાય? પંચાવન થાય. તો આન્સર આવશે મિત્રો ઓપ્શન ડી, પંચાવન. ઓકે, ચલો આગળ વધીએ, નેક્સ્ટ સવાલ પર જઈએ. ચલો ભાઈ, પેલા દસ સવાલમાં મારા ખ્યાલે લગભગ કોઈને કઈ વાંધો નહીં હોય, બરાબર છે? ચલો ઝડપથી મિત્રો આપણે આગળ વધીશું, ધડાધડ અગિયારમા સવાલ ઉપર આપણે જઈએ. અગિયારમો સવાલ, ચલો અગિયારમો સવાલ છે, ફટાફટ સોલ્વ કરશું. સો વર્ષોમાં કેટલા લીપ વર્ષ આવે? ભાઈ, સો વર્ષમાં ચોવીસ વખત જ લીપ વર્ષ આવે, આ ધ્યાનમાં રાખવું બધાએ ખાસ, બરાબર? ઓકે, પચીસ ના આવે, ચોવીસ આવશે, ધ્યાન રાખજો. ચલો નેક્સ્ટ, જો છવ્વીસ જાન્યુઆરી બે હજાર પાંચ ના રોજ સોમવાર હોય, અચ્છા છવ્વીસ જાન્યુઆરી એટલે છવ્વીસ એક બે હજાર પાંચ ના રોજ સોમવાર હોય, ઓકે, તો છવ્વીસ જાન્યુઆરી એટલે છવ્વીસ એક બે હજાર છ ના રોજ કયો વાર હશે, આ મારે શોધવાનું છે. મિત્રો સિમ્પલ છે, આ એક વર્ષ તારીખ સમાન આપી છે, વર્ષ એક જ છે, ઓકે, અને કયું વર્ષ છે ભાઈ? આ સામાન્ય વર્ષ છે. સામાન્ય વર્ષ હોય તો વર્ષ દીઠ પ્લસ વન કરવાના. સોમવારમાં પ્લસ વન કરો, મંગળવાર તમારો જવાબ આવે, ઓપ્શન સી આન્સર આવે, બરાબર છે? ચલો નેક્સ્ટ આગળ વધીએ. બે હજાર ચોવીસ ને સમાન કેલેન્ડર વર્ષ, મિત્રો બે હજાર ચોવીસ લીપ વર્ષ હોય અને લીપ વર્ષ હોય એટલે પ્લસ સીધા અઠ્ઠાવીસ કરી દેવાના. ચોવીસ ને અઠ્ઠાવીસ કેટલા થાય મિત્રો? ઓકે, બે હજાર ને બાવન. તો ચોવીસ ને સમાન કેલેન્ડર વર્ષ બે હજાર બાવનમાં આવશે. ઓકે, ચલો નેક્સ્ટ ચૌદમો સવાલ જોઈએ આપણે. બિન લીપ વર્ષમાં, અચ્છા બિન લીપ વર્ષ એટલે કેવું વર્ષ કહેવાય? સામાન્ય વર્ષ. સામાન્ય વર્ષમાં ત્રેપન રવિવાર આવે. ભાઈ એની સંભાવના, સંભાવનાનો એક સિમ્પલ નિયમ શું? ઉપર આવે વધારાના દિવસો અને નીચે આવે સાત. મિત્રો સામાન્ય વર્ષમાં વધારાના દિવસ એક હોય અને છેદમાં સાત મૂકી દો, એકના છેદમાં સાત, આ રહ્યો જવાબ, ઓપ્શન એ આન્સર આવે, બરાબર છે? ચલો નેક્સ્ટ આગળ વધીશું. ધોનીને યાદ છે કે મેચ છવ્વીસ એપ્રિલ પછી પરંતુ ત્રીસ એપ્રિલ પહેલા છે. ધોનીને યાદ છે કે મેચ છવ્વીસ એપ્રિલ પછી પરંતુ ત્રીસ એપ્રિલ, અચ્છા છવ્વીસ પછી એટલે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ હશે. જ્યારે રેનાને યાદ છે કે મેચ બાવીસ એપ્રિલ પછી પરંતુ અઠ્યાવીસ એપ્રિલ પહેલા, અઠ્યાવીસ પહેલા એટલે સત્યાવીસ, તો બે સત્યાવીસ ભેગા થાય, તો આન્સર આવશે મિત્રો તમારો ઓપ્શન સી, બરાબર? ઓકે, સત્યાવીસ. ચલો રેડી? ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ.
ચલો મિત્રો, આગળ વધતા પહેલા એક સરસ મજાની મિત્રો તમારા માટે welcome offer છે. તમામ કોર્સ ઉપર પચાસ ટકા અત્યારે ઓફ ચાલે છે. WebSankul ની મિત્રો બે હજાર ચોવીસની welcome offer છે, તો એનો લાભ અચૂક રીતે તમે લેજો દોસ્તો. ચલો સોળમો સવાલ, કોઈ મહિનાની બારમી તારીખે શુક્રવાર હોય તો ત્રીસમી તારીખે કયો? ભાઈ બારમી તારીખે શુક્રવાર તો ત્રીસમી તારીખે કયો વાર હોય? મિત્રો આ બેનો તફાવત કેટલો? અઢાર છે. અઢાર ને સાત વડે ભાગો, સાત ચાર અઠ્ઠાવીસ, નહીં સાત બે ચૌદ જ આવે. વધારાના ચાર વધ્યા. શુક્રવારમાં ચાર પ્લસ કરો, શનિ, રવિ, સોમ, મંગળ. દોસ્તો મંગળવાર જવાબ આવે, ખતમ. ઓપ્શન એ આન્સર આવે ભાઈ, કશું જ નહોતું કરવાનું આમાં. ચલો રેડી? ઓકે, સત્તરમો સવાલ, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. મિત્રો પંદરમી ઓગસ્ટ મહિનો આઠમો ઓગણીસો ને સુડતાલીસ ના રોજ કયો વાર હતો? તો મેં તમને એવું શીખવાડેલું કે ભાઈ આમ સીધે સીધું હાલવાનું, આ તારીખ, આ મહિનો, આ સદી અને આ વર્ષ, લાઈન ટુ લાઈન. તારીખ કેટલી? પંદર. અચ્છા મહિનો આઠમો, ઝીરો ત્રણસો છત્રીસ ચૌદ બાસઠ. આ કોડ તમને બધાને ખ્યાલ હશે. તો એમાં મિત્રો બે કોડ છે આઠમા મહિનાને લાગે. ઓકે ચલો, ઓગણીસમી સદીનો કોડ થાય ઝીરો ઝીરો, વર્ષ આપ્યા સુડતાલીસ. હવે આમાં લીપ વર્ષ કેટલા છે? ચાર વડે ભાગો એટલે મિત્રો અગિયાર આવશે, અગિયાર. બસ ખતમ. સરવાળો કરી નાખો પાંચ. ઓકે સરવાળો કરવો હોય તો સરવાળો કરી શકો, ડાયરેક્ટ જોયું તો ડાયરેક્ટ. ભાઈ પંદર ને આઠ કેટલા થાય? ત્રેવીસ. ત્રેવીસ માંથી આ ત્રણ આમાં નાખી દો એટલે પચાસ ને વીસ સિત્તેર, સિત્તેર ને એક્યાસી, એક્યાસી વધારાના દિવસ આવે, એને સાત વડે ભાગી નાખો, બરાબર છે? ઓકે ચલો તો ભાઈ અગિયાર સત્તા કેટલા થાય મિત્રો? સત્યોતેર. એક્યાસી માંથી સત્યોતેર જાય એટલે ચાર વધે, અને ચાર કોડ હંમેશા ગુરુવાર માટે વપરાય. ઓકે ચાર કોડ કોના માટે વપરાય દોસ્તો? ઓકે ગુરુવાર માટે. એક મિનિટ, સરવાળામાં કઈ લોચો નથી માર્યો ને? બરાબર, પંદર આઠ ઓગણીસો સુડતાલીસ, હા બરાબર છે, ગુરુવારે જ છે, ગુરુવારે જ આવે. પંદરમી ઓગસ્ટ. હા આપણે અહીંયા લોચો માર્યો એક જગ્યાએ કોડમાં મિત્રો. ફરીથી ફરીથી ફરીથી, તારીખ પંદર આઠમો મહિનો ઝીરો ત્રણસો છત્રીસ ચૌદ બાસઠ. ભાઈ અહીંયા કોડ બે લેવો પડે. યસ યસ બરાબર છે, કોડ બે લેવો પડે, આઠમા મહિનાનો કોડ બે લેવો પડે. સોરી ભાઈ મેં જરા ઉતાવળ કરી નાખી. ઝીરો ઝીરો વર્ષ આપ્યા સુડતાલીસ, બધું બરાબર હતું. આપણે અહીંયા મહિનો લખી નાખ્યો તો કોડ નહોતો લેખો, બરાબર? ઓકે મહિનો લખી નાખ્યો તો કોડ નહોતો લેખો. અને ઓગણીસો સુડતાલીસ આવે મિત્રો, સુડતાલીસમાં લીપ વર્ષ કેટલા આવશે ભાઈ? અગિયાર આવશે, બરાબર છે ભાઈ, બરાબર છે, કોઈ કોઈ વાંધો નથી. ચલો દોસ્તો બરાબર જ છે. ઓકે સુડતાલીસ ને બે કેટલા થાય? ઓગણપચાસ. ઓગણપચાસમાં એક ઉમેરો એટલે પચાસ ને આ સાઠ, સાઠ ને પંદર પંચોતેર થાય, બરાબર છે. પંચોતેર ને સાત વડે ભાગી નાખો, સાત દસા કેટલા થાય? સિત્તેર, શેષ પાંચ વધે. સોરી ભાઈ પાંચ વધે, એટલે પાંચ કોના માટે વપરાય? શુક્રવાર માટે. હા બરાબર છે, જી જી જી, શુક્રવારે જ આવશે ભાઈ, શુક્રવારે જ આવશે. કોઈ કેવું કીધું સુડતાલીસ ના આવે, ભાઈ સુડતાલીસ આવે. આઠમા મહિનાનો કોડ લેવાની જગ્યાએ મેં આઠમો મહિનો જ લખી નાખ્યો. હું કોડ બોલ્યો પણ પણ છતાં મેં મહિનો ફટાફટ લખી નાખ્યો ઉતાવળમાં.
ચલો, yes yes, thank you thank you ભાઈ. ચલો, નીચે આપેલા વિકલ્પમાંથી અલગ પડતો વિકલ્પ શોધવાનો છે. ચલો ભાઈ, અલગ પડતો સીએનજી, પેટ્રોલ, ક્લોરીન ગેસ અને ડીઝલ. હાલો, આમાં અલગ કોણ પડે છે? ચલો, વેરી ગુડ. અલગ કોણ પડે છે ભાઈ? સાહેબ, આમાં સિમ્પલ અલગ તો ક્લોરીન ગેસ જ પડે ને, કારણ કે સીએનજી, પેટ્રોલ અને ડીઝલ આ બધા જ શું છે મિત્રો? આ બધાનો ઉપયોગ આપણે શેમાં કરીએ છીએ મિત્રો? વાહનોની અંદર કરીએ છીએ, ક્લોરીન ગેસનો ના થાય. હરિદ્વાર, આગ્રા, કાનપુર અને પટના, આમાં શું આન્સર આવશે બોલો? આમાં અલગ કોણ પડે છે? હરિદ્વાર, આગ્રા, કાનપુર અને પટના. ચલો ભાઈ, ઓગણીસમો સવાલ છે, હરિદ્વાર, આગ્રા, કાનપુર અને પટના. ચલો દોસ્તો, જી જી જી, હરિદ્વાર, આગ્રા, કાનપુર અને પટના, ફાઇન્ડ ઓડ નંબર્સ. ચલો દોસ્તો ફટાફટ. ચલો, શું આન્સર આવશે ભાઈ? ઓકે, તો ભાઈ આન્સર આવશે આગ્રા. કારણ ભાઈ પટના ના આવે, આગ્રા આવે. ઓકે, ચલો ખાસ ધ્યાન આપીશું, બરાબર. ઓકે, નદીના કોણ કાના કઈ નદીના કિનારે વસવાટ કરે છે ને ખબર હોય ને, જનરલ નોલેજ હોય એટલે આપણો આન્સર આવી જાય. આ સવાલ બહુ મસ્ત છે મિત્રો, આનો જવાબ કોણ આપશે? જો ભાઈ લોજિક નહોતું દોસ્ત, આમાં લોજિક નહોતું, આમાં હા આમાં લોજિકમાં કદાચ ભાઈ સીધી વાત છે, નવ આઠ સાત સતત ક્રમમાં એક એક ઘટાડો થાય, ધ્યાન આપજો બરાબર. ઓકે, જો અહીંયા ધ્યાન, નવ માંથી એક ઘટાડો, એક ઘટાડો, સાત માંથી એક ઘટાડો, એક આમાંથી ત્રણ ઘટાડો, પાંચ માંથી આમાં એક ઘટાડો, આમાં એક ઘટાડો. ઓકે, પણ આમાં છે ને વધારો થાય, ત્રણમાં એક વધારો ચાર આવે, આમાં વધારો, મતલબ આમાં ક્રમ સતત ઘટતા ક્રમમાં છે. જુઓ, ઓકે, આની અંદર જે ક્રમ છે ને ઘટતા ક્રમમાં છે, જ્યારે આની અંદર જ ખાલી વધતા ક્રમમાં છે, એટલે ઓપ્શન બી આન્સર આવશે. સિમ્પલ આન્સર હતો ભાઈ. ઓકે, ચલો ભાઈ, આ જ વસ્તુ છે, આની જ પ્રેક્ટિસ કરવાની છે. બહુ મસ્ત સવાલ છે. ચલો રાઈટ, જો આમાં ખબર ન પડે ને તો નંબર લખી નાખવાનો. એ નો કોડ એક, સી નો કોડ ત્રણ, ઈ નો કોડ પાંચ, એફ નો કોડ છ, એક, આઠ અને દસ. ઓકે, કે નો કોડ અગિયાર, એલ નો કોડ બાર અને એન નો કોડ તેર. ઓકે, એનપીઆર, એન નો કોડ ચૌદ, પી નો કોડ સોળ અને આર નો કોડ અઢાર. જોઈને ખબર પડે કે આ બધામાં બે બે નો ગેપ છે. ઓકે, આ બધામાં બે બે નો ગેપ છે અને જ્યારે આની અંદર એક એક નો જ ગેપ છે, તો આન્સર કોણ આવશે? અલગ, ઓપ્શન સી અલગ આવશે, બરાબર. જોઈને ખબર પડે મિત્રો. ચાલો નેક્સ્ટ સવાલ, નીચે આપેલ વિકલ્પોમાંથી અલગ પડતો વિકલ્પ શોધો. ચાલો શું છે ભાઈ? એફ નો કોડ છ થાય અને છ નો ઘન બસો સોળ થાય, એચ નો કોડ આઠ થાય, આઠ નો વર્ગ ચોસઠ થાય, આઈ નો કોડ નવ થાય, નવ નો ઘન સાતસો ઓગણત્રીસ થાય, ઈ નો કોડ પાંચ થાય, પાંચ નો ઘન એકસો પચીસ થાય, બરાબર. હવે આમાં જોઈને ખબર પડે અલગ કોણ છે. સાહેબ બધે ઘન આપ્યા, ખાલી ઓપ્શન બી જેવો સંખ્યા છે જેમાં વર્ગ આપ્યો છે, એટલે બી અલગ આવશે. ચાલો નેક્સ્ટ, એના પછી ચલો ભાઈ, બહુ સિમ્પલ છે મિત્રો. જો હું તમને એક સાદી ભાષામાં કહું, આ અગિયાર ના વર્ગની આજુબાજુમાં, અચ્છા અગિયાર નો વર્ગ કરો સાહેબ, અગિયાર નો વર્ગ કરો એકસો એકવીસ વત્તા સત્યાવીસ લાવવા માટે છ કરો, નવ નો વર્ગ કરો એક્યાસી અને પંચ્યાસી લાવવા માટે પ્લસ ચાર કરવા પડે, સાત નો વર્ગ થાય ઓગણપચાસ, ત્રેપન લાવવા માટે પ્લસ ચાર કરવા પડે, પાંચ નો વર્ગ થાય પચીસ, ઓગણત્રીસ લાવવા માટે પ્લસ ચાર કરવા પડે. મતલબ વર્ગ કરી, ઓકે, અને આ બધામાં પ્લસ ચાર થાય છે, જ્યારે આની અંદર પ્લસ છ થાય છે, તો અલગ તરી આવશે મિત્રો ઓપ્શન એ, ઓપ્શન એ અલગ તરી આવશે, બરાબર છે? ઓકે, નેક્સ્ટ આગળ વધો. આ મસ્ત સવાલ છે, આનો જવાબ કોણ આપશે? ચલો ચોવીસમાં પ્રશ્નનો મારે જવાબ જોઈએ છે ભાઈ. નંબર લખી નાખો. એ નો કોડ એક, સી નો ત્રણ, એફ નો છ, જે નો દસ, સી નો કોડ ત્રણ, ઈ નો પાંચ, એચ નો આઠ, એલ બાર, જી નો કોડ સાત, આઈ નો કોડ નવ, એલ નો બાર, પી નો સોળ. ઓકે, એન નો કોડ કેટલો થાય મિત્રો? ચૌદ, પી નો સોળ થાય, એસ નો ઓગણીસ થાય ને એક્સ નો ચોવીસ થાય. ચલો અલગ કોણ આવશે મિત્રો? અહીંયા ડિફરન્સ છે બે ત્રણ ચાર, બે ત્રણ ચાર, અહીંયા ડિફરન્સ જો બે ત્રણ ચાર, અહીંયા ડિફરન્સ છે બે ત્રણ અને અહીંયા થઈ જાય પાંચ. ભાઈ ઓગણી ને પાંચ ચોવીસ થાય, એટલે ડી અલગ છે દોસ્તો, તો option D is the right answer, બરાબર છે? ચલો નેક્સ્ટ આગળ વધીએ. ચલો ભાઈ, હવે ભાઈ આ ખાસ ધ્યાન આપીશું ભાઈ, આ સમસંબંધ ચેપ્ટર જે છે એ લગભગ બધાને થોડું થોડું આવડતું હશે. જો કે આપણી પાસે સવારમાં ટાઈમ એવો નહોતો મળ્યો એટલે સમસંબંધ ચેપ્ટર લીધું હોય, પણ ટેસ્ટની અંદર આપણે એના પાંચેક ક્વેશ્ચન રાખ્યા છે, તમે આરામથી સોલ્વ કરી શકો એવા જ છે, બરાબર? ઓકે ભાઈ, એર એટલે હવા, હવાના ઓકે આવરણને સ્ટડી કરીએ એને એટમોસ્ફિયર કહેવાય. તો એરને સ્ટડી કરવાના ઓકે આવરણને એટમોસ્ફિયર કહેવાય. તો પાણીનું જે આવરણ હોય એને શું કહેવાય? તો ભાઈ પાણીના આવરણને ઇકોસ્ફિયર, બાયોસ્ફિયર કે સ્ટ્રેટોસ્ફિયર ના કહેવાય, એને હાઇડ્રોસ્ફિયર કહેવાય. ઓકે, બધાને ખબર પડે, હાઇડ્રો એટલે પાણી, જોઈને વાંચીને ખબર પડે. ભાઈ આ પચીસ, જો આ પાંચની બે ઘાત છે અને આ પાંચની ત્રણ ઘાત છે, સેમ, તો આ છ ની બે ઘાત છે અને અહીંયા છ ની ત્રણ ઘાત આવે, છ ની ત્રણ ઘાત બસો સોળ થાય, જવાબ આવે બસો સોળ, ખતમ. ચલો રેડી? ઓકે ચલો નેક્સ્ટ. અહીંયા જુઓ ક્યુ પી આર એસ, ભાઈ બરાબર જ હાલે છે. ક્યુ નો કોડ સત્તર, પી નો કોડ સોળ, આર નો કોડ અઢાર, એસ નો ઓગણીસ, તો આ માઇનસ વન. ઓકે, મતલબ તમે જોઈ શકો છો સોળ સત્તર અઢાર ઓગણીસ આવી રીતે ચાલે છે, મતલબ પેલા બે આગળ પાછળ થઈ ગયા. ટી નો કોડ ઓકે વીસ, you know એકવીસ, ડબલ્યુ નો કેટલો થાય ત્રેવીસ અને વી નો બાવીસ. ઓકે, હવે આની અંદર જુઓ મિત્રો, આમાં પેલામાં છે ને ખાલી પેલા બે જ બદલાણા, સોળ સત્તર અલગ અલગ થયા, અઢાર ઓગણીસ લાઈન ટુ લાઈન ચાલે છે. આમાં જો આમાં બીજામાં વીસ એકવીસ, ઓકે આમાં બીજામાં વીસ એકવીસ બરાબર છે, યાની પેલા બે બરાબર છે, આ બે જે છે એની આગળ પાછળ થઈ ગયા.
સેમ વસ્તુ, જો જે નો કોડ દસ થાય, આઈ નો કોડ નવ થાય, કે નો કોડ અગિયાર થાય, એલ નો કોડ બાર થાય. તો જો આની અંદર પેલા બે આગળ પાછળ થઈ ગયા, નવ દસ આવવા જોઈએ અને બીજા બે સેમ છે. જો મતલબ પેલા બે ઓકે આગળ પાછળ, યાની ટ્વિસ્ટ કરો, બીજા બે સેમ, પછી બીજામાં પેલા બે આગળ પાછળ અને એના પછીના બેને ટ્વિસ્ટ કરો. ચલો તો એમ એન ઓ પી, તો ભાઈ સીધી વસ્તુ છે, એમ નો કોડ તેર, એન નો કોડ, જો આવી રીતે લખતા જાઓ ને, એમ તેર, એન ચૌદ, ઓ નો કોડ પંદર અને પી નો કોડ સોળ. ભાઈ તો તેર ચૌદ પંદર સોળ, આ તો લાઈન ટુ લાઈન ચાલે, ના આવે. એમ તેર, એન ચૌદ, પી સોળ અને ઓ પંદર. જો ભાઈ પેલા બે લાઈન ટુ લાઈન હોવા જોઈએ, તેર ચૌદ, પછી બીજા બે જે છે ને ઓકે પંદર સોળ આગળ પાછળ થઈ ગયા. ઓપ્શન બી આન્સર આવે ભાઈ, બી આન્સર આવે. ઓકે, પ્લાનર કોર્સ પરચેસ કર્યો છે પણ એમાં વીક વાઇઝ ટાઈમ ટેબલ અને બાર એક સાથે ઓકે બધા વિડીયોમાં શું ડિફરન્સ છે કે પ્લાનર કોર્સના બધા જ વીડિયો જોવા પડે? ભાઈ સીધી વસ્તુ છે, પ્લાનર કોર્સ જે છે, તમે અગર સીસીની તૈયારી કરો છો અને સીસીમાં તમારે પ્રિલિમ્સ અને મેન્સ બંનેની તૈયારી કરવી છે તો ભાઈ મિત્રો પ્લાનર કોર્સને તમારે પ્રિફર કરવો પડશે, બરાબર? એમાં કોઈ શંકાને સ્થાન નથી દોસ્તો, બરાબર છે? ચાલો આગળ વધીએ, નેક્સ્ટ સવાલ પર જઈએ. ઓકે ચલો, યસ. અચ્છા કોલર બદલો કે કલર બદલો? અચ્છા કલર બદલો, કોલર હું કામ બોલો છો યાર? ચાલો કલર બદલી નાખીએ. તો બહુ મસ્ત સવાલ છે. ચાલો એલ એલ, જો ભાઈ small L L L L A A M M S S. ભાઈ અહીંયા સીધો સ્પેલિંગ છે અને અહીંયા ઉલટો સ્પેલિંગ છે, એવી જોડી શોધો. ડિનર, તો અહીંયા S S R R E E N N I I D D, આમાં છે જ, બરાબર? ઓકે, તો પહેલો જ જવાબ આવે, બરાબર? આમાં જો ચાર્ટ સીધો થઈ ગયો, ઓકે, અને આ ઉલટો થઈ ગયો, ના ચાલે ભાઈ. પેલો ઉલટો હોવો જોઈએ, બીજો સીધો હોવો જોઈએ. ઓકે, આમાં બાર્ક પેલો સીધો છે, આ ના ચાલે. ટ્રી સીધો છે, ના ચાલે. ઓપ્શન એ આન્સર આવે ભાઈ. ઓકે ચલો નેક્સ્ટ આગળ વધીએ. હા પપલું સવાલ છે, માર્ક્સ આવવા જોઈએ. આ પપલું સવાલને સોલ્વ કરો, ચલો ફટાફટ. <laughs> બસો છત્રીસ પપલું સવાલ છે, સોલ્વ કરો ચલો ફટાફટ. ચેનલ બદલાવી દેશે જીગાભાઈ, એમ જીગાભાઈ ચેનલ નહીં બદલાવે. જો ભાઈ બે નો વર્ગ ચાર થાય, ત્રણ નો વર્ગ નવ થાય, છ નો વર્ગ છત્રીસ થાય. તો ભાઈ સાત નો વર્ગ ઓગણપચાસ થાય, બે નો વર્ગ ચાર થાય, ચાર નો વર્ગ સોળ થાય. Four nine four one six, ખતમ.
ચલો, રીઝન. ઓકે, તો જો રી R E A S O N, બસ ઉલટું લખવાનું છે ભાઈ. આ પર્પઝમાં જો P P U U R R, ભાઈ બે વાર આર આવ્યો, ના ચાલે, ના ચાલે, ના ચાલે. F F U U T T U U R R E E. Okay, તો આ પણ આ ચાલે. બીજા એકેમાં એવું કંઈ છે જ નહીં. બી આન્સર આવે આરામથી. ચલો મિત્રો, ત્રીસ પ્રશ્નો ધમાકેદાર, મજેદાર અને ધડબડાટી રીતે આપણે પૂરા કર્યા. પહેલા વિડીયોને લાઈક કરો, જતા પહેલા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને તમારા માટે સરસ મજાની મિત્રો એક વસ્તુ છે કે વનસારથી ઈ બુક અત્યારે ભાઈ ભાઈ અત્યારે ફિઝિકલ બુક તો ના સ્ટોક તો પૂરા થઈ ગયા છે. ફિઝિકલ બુકનો સ્ટોક પૂરો થઈ ગયો મિત્રો, એના પંદર દિવસ થઈ ગયા. એટલે તમે સમજી શકો છો કે કેટલી બધી ચાહક, બરાબર? ઓકે, આજે આપણી વનસારથીની જે બુક જે છે અને vanrakshak ના પચાસ મોડલ પેપર વાળી આ બંને બુક જે છે એ કેટલી સરસ મજાની રીતે વિદ્યાર્થીઓની વચ્ચે ડિમાન્ડમાં રહી છે. પણ તેમ છતાં જો તમારે રીડિંગ માટે અને રિવિઝન માટે બુક જોતી હોય તો ઈ બુક અવેલેબલ થશે. આપણી જે એપ્લિકેશન છે એમાં તમે ઈ બુક દ્વારા મિત્રો તમે આને એક્સેસ મેળવી શકો છો, બરાબર છે? ઓકે, રાઈટ. તો આપણી WebSankul ની એપ્લિકેશન છે મિત્રો, એના પર તમે આ વસ્તુ સંપર્ક કરી શકો છો. મસ્ત મજાની રીતે દોસ્તો લાઈક કરી દીધો સર, ઓકે, વેરી ગુડ. તો ભાઈ હવે આવતીકાલે ફરી પાછા તૈયાર થઈ જાઓ નવા સબ્જેક્ટ સાથે. ત્યાં સુધી થોડું રીડિંગ કરો, રિવિઝન કરો અને પછી રેસ્ટ કરો. અને કાલે પાછા મિત્રો શું કહેવાય કે ઓલું કહેવાય ને કે એકદમ નવી એનર્જી અને જુસ્સા સાથે ફરી પાછા ભેગા થઈએ. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you so much, good night વિદ્યાર્થી મિત્રો.